નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે સ્વઅધ્યયનપોથી ધોરણ સાત ભાગ બેની અંદર સંસ્કૃત વિષયનું સોલ્યુશન જોઈશું, જેમાં પ્રથમ ચિત્રપદાની એકથી ત્રણનું સોલ્યુશન જોઈશું. તો શરૂ કરીએ મિત્રો. પ્રશ્ન એક, શિક્ષક કે વાલી બોલે તે મુજબ પાંચ શબ્દોનું શ્રુતલેખન કરો. તો અહીંયા પાંચ શબ્દો આપેલા છે, તમે લખી શકો અથવા તો તમે તમારા વાલીની જોડે બેસી અને શ્રુતલેખનથી પણ લખી શકો. પત્રભાર, ચષકઃ, માપિકા, જપમાલા, વાતાયનમ. પ્રશ્ન બે, ચિત્રપદાની એકથી ત્રણમાંથી તમને ગમતા દસ શબ્દો સંસ્કૃતમાં લખો. મિત્રો, તમારે સંસ્કૃત વિષયમાં ચિત્રપદાની એક, બે અને ત્રણ આપેલા છે, જેમાં ઘણા ચિત્રો સાથે શબ્દો આપેલા છે. તેમાંથી તમે દસ શબ્દો લઈ શકો. અહીંયા આપેલા છે આમ્રફલમ, નૌકા, તુલા, સમીકર, પાદપ, યોજિની, અર્ગલમ, ઉપનેત્રમ, આસંદ, કટહ. હવે પ્રશ્ન ત્રણ, નીચેના ચિત્ર જોઈ કૌંસમાં આપેલ સંસ્કૃત શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. ચિત્ર ઓળખી એના માટેનો સંસ્કૃત શબ્દ લખવાનો છે. તો આ યોજિની છે, ઉપનેત્રમ, પાદપઃ, નૌકા, વ્યજનમ અને પર્યંક. હવે પાછળના પેજ ઉપર જોઈએ તો આ છે ખુરશી એટલે કે આસંદ, બારી વાતાયનમ, કોમ્પ્યુટરને સંગણકમ કહે છે અને ટપાલ પેટીને પત્રપેટિકા કહેવાય છે. હવે પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલ શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. તો મિત્રો, અહીંયા કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે જે શાળા સંબંધી વસ્તુ હોય, ફક્ત શાળા સંબંધી તે અહીંયા લખીશું, ફક્ત ઘર સંબંધી વસ્તુ અહીંયા લખીશું અને જે વસ્તુ ઘર અને શાળા બંને સાથે સંબંધ ધરાવતી હોય તે અહીંયા લખીશું. તો આપણે અહીંયા લખ્યું છે શાળા સંબંધી વસ્તુઓમાં સંગણકમ, યોજિની, રંધ્રિકા, સૂત અને પત્રભાર. ઘર સંબંધી વસ્તુઓમાં સમીકર, પર્યંક, ચષક, સૂચિકા. ઘર અને શાળા બંને સંબંધી વસ્તુઓ વ્યજનમ, અર્ગલમ, આસંદ, દંડડીપ.
હવે નીચે પ્રશ્ન પાંચ, નીચે આપેલ ચાવીને આધારે સંસ્કૃત શબ્દો શોધી ખાના પૂરો. આંખો પર પહેરવામાં આવે છે ઉપનેત્રમ. હાથમાં ફેરવીને જપ કરવામાં આવે છે જપમાલા. વજન માપવામાં આવે છે તુલા. ટપાલ નાખવામાં આવે છે પત્રપેટિકા. ઝાડ પર ઉગે છે પર્ણમ. પ્રશ્ન છ, નીચે આપેલ ચિત્રને આધારે શબ્દ ઓળખી તેને ફરતે ગોળ કરો. આ છે ખુરશી, જેને સંસ્કૃતમાં આસંદ કહેવાય, તો આસંદ ઉપર ગોળ કરીશું. ગ્લાસ, જેને ચષક કહે છે, તો ચષક ઉપર ગોળ કરીશું. આ છે નાવડી, જેને નૌકા કહેવાય. સ્ટેપલર, જેને યોજિની કહેવાય અને ચશ્મા, જેને ઉપનેત્રમ કહે છે. શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે ગોળ કરો. તો અહીંયા નૌકા આવશે, અહીંયા જપમાલા આવશે, ત્રીજાની અંદર પત્રભાર, ચોથા ગ્રુપની અંદર પાદપહ અને પાંચમામાં પર્યંક અલગ પડતા શબ્દો છે. તો આ રીતે નૌકા, જપમાલા, પત્રભાર, પાદપહ અને પર્યંક ઉપર આપણે ગોળ કરીશું. એ પ્રશ્ન આઠ, આપેલ શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. તો જુઓ, અહીંયા સમીકર અને એષ, તો એષ સમીકરઃ અસ્તિ. વૃક્ષશાયિકા એષા, એષા વૃક્ષશાયિકા અસ્તિ. એષા જપમાલા અસ્તિ. એતત ફેનકમ અસ્તિ. એતત યુતકમ અસ્તિ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત સ્વઅધ્યયનપોથી સંસ્કૃતના ભાગ બેના પ્રથમ યુનિટ ચિત્રપદાની એક બે ત્રણનું સોલ્યુશન. મિત્રો, આ સોલ્યુશન ગમ્યું હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અન્ય સ્વાધ્યાય પોથી માટે આ ચેનલની મુલાકાત લેતા રહેજો.